નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત રેલવે લાઇનનું વિગતવાર સર્વે વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. રેલવે લાઇનનું વિગતવાર સર્વે. રેલવે લાઇનનો પ્રાથમિક અભ્યાસ કર્યા પછી આપણે રેલવે લાઇનના વિગતવાર સર્વે વિશે શીખશું. રેલવેમાં વિગતવાર સર્વેમાં પાટા, એટલે સૌથી પહેલાં એનો જે પાર્ટ છે પાટા, જેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. પાટા એટલે કે રેલ્સ. તો રેલપથના બંધારણમાં પાટા સૌથી અગત્યનો ભાગ છે. તે ટ્રેનના પૈંડા માટે સખત અને લીસી સપાટી પૂરી પાડે છે. એટલે કે રેલવે ટ્રાન્સપોર્ટેશનમાં રેલવે માટે સૌથી અગત્યનો જો કોઈ પાર્ટ્સ હોય તો તેના પાટા છે. પાટાના કાર્યો એટલે કે ફંક્શન ઓફ રેલ્સ. પાટા શું કાર્ય કરે છે તે જાણીએ. 1. ભારે વજનવાળી ગાડીઓ માટે પાટા સખત, લીસી અને ઓછામાં ઓછી ઘર્ષણવાળી સપાટી પૂરી પાડે છે. ટ્રેનને ફ્લેક્સિબલ રીતે જવા માટે પાટા એને સખત અને લીસી અને ઓછા ઘર્ષણવાળી સપાટી પૂરી પાડે છે. પાટાઓ ભારે ઊર્ધ્વભાર એટલે કે હેવી વર્ટિકલ લોડ્સ, પાર્શ્વીય બળો એટલે કે લેટરલ ફોર્સિસ, તાપમાનના ફેરફાર વગેરેના કારણે પેદા થતી સ્ટ્રેસ સહન કરે છે. 3. ગાડીઓના પૈંડા દ્વારા આવતા ભારને સ્લીપર ઉપર વિતરિત કરે છે. 4. પાટાનું મટીરિયલ એવું હોય છે કે જેથી ઘસારો ઓછો થાય અને વારંવાર બદલવાની જરૂર પડતી નથી. પાટાનું મટીરિયલ જો ખરાબ થાય તો એ ઘસાઈ જાય છે અને ઘસાયેલા પાટા પર ટ્રેન સરળતાથી અવરજવર નથી કરી શકતી, એટલે એને વારે વારે બદલવાની જરૂર પડે છે. પરંતુ અહીં પાટાનું મટીરિયલ જ એવું હોય છે કે જેથી એને ઘસારો ઓછો લાગે છે અને એને વારંવાર બદલવાની જરૂરિયાત પડતી નથી. પાટાના પ્રકારો. પાટા કેટલા પ્રકારના હોય છે તે જોઈએ. પાટા મુખ્ય ત્રણ પ્રકારના હોય છે. દ્વિમાથાવાળા રેલ એટલે કે ડબલ હેડેડ રેલ્સ, બુલ માથાવાળા રેલ અને 3 સપાટ પગવાળા રેલ એટલે કે ફ્લેટ ફૂટેડ રેલ્સ. આ ત્રણ પ્રકારના પાટામાંથી હાલ ભારતમાં માત્ર ફ્લેટ ફૂટેડ રેલ્સનો જ ઉપયોગ થાય છે. આવા પાટાની બોટમ ફ્લેન્જ વધારે પહોળાઈ ધરાવે છે, જે બેઝ તરીકે કાર્ય કરે છે. ઉપરની ફ્લેન્જ ભારે કોમ્પ્રેસિવ સ્ટ્રેસ સહન કરે છે. વચ્ચેની ઊભી વેબ શિયર સ્ટ્રેસ સહન કરે છે. બોટમ ફ્લેન્જને સીધી જ સ્લીપર સાથે ખૂંટા એટલે કે સ્પાઇક્સની મદદથી જોડવામાં આવે છે. પાટાનું વજન અને લંબાઈ. હવે બધે જ ફ્લેટ ફૂટેડ રેલ્સનો ઉપયોગ થાય છે. આવા પાટાને 1 મીટર લંબાઈ માટે કેટલું વજન છે તેના આધારે ઓળખવામાં આવે છે.
ભારતીય રેલવેમાં વપરાતા પાટાની લંબાઈ નીચે મુજબ છે. બ્રોડ ગેજ માટે 12.80 મીટર અને એમજી માટે 11.89 મીટર. મીટર ગેજ માટે ભવિષ્યમાં આ લંબાઈ બ્રોડગેજ માટે 19.2 અથવા 25.6 મીટર કરવાનું આયોજન છે. યુએસએ અને યુકેમાં પાટાની લંબાઈ 30 મીટર સામાન્ય છે. મોટી લંબાઈના પાટા રેલમાર્ગને વધુ મજબૂતી આપે છે અને રેલમાર્ગ કરકસરયુક્ત બને છે. રેલમાર્ગ મજબૂત હશે તો એમાં આવતી તકલીફો પણ ઓછી હશે અને તકલીફ ઓછી હશે તો રેલમાર્ગ કરકસરયુક્ત બનશે. સ્લીપર્સ. સ્લીપર્સ રેલપથ પર આડા ગોઠવવામાં આવે છે, જેના ઉપર પાટા ટેકવીને સજ્જડ કરવામાં આવે છે. સ્લીપરના કાર્યો એટલે કે ફંક્શન્સ ઓફ સ્લીપર્સ. પાટાને નિયત ગેજ પ્રમાણે પકડી રાખે છે. પાટાને યોગ્ય લેવલમાં કે જરૂર પ્રમાણે આડી રીતે ધરતા પકડી રાખે છે. પાટા અને બેલાસ્ટ વચ્ચે સ્થિતિસ્થાપક માધ્યમની ગરજ સારે છે. પાટા ઉપર આવતા ભારનું બેલાસ્ટ ઉપર વિતરણ કરે છે. રેલપથને સ્થિરતા પૂરી પાડે છે. વળાંક ઉપર ઉઠાવ પ્રમાણે પાટાને આધાર આપે છે. આદર્શ સ્લીપરની જરૂરિયાતો. આદર્શ સ્લીપરની જરૂરિયાતો નીચે મુજબ છે. 1. સ્લીપરો કરકસરયુક્ત એટલે કે ઇકોનોમિકલ હોવા જોઈએ, એટલે કે પ્રારંભિક કિંમત શક્ય એટલી ઓછી હોવી જોઈએ, તે વધારે ખર્ચાળ નહીં હોવા જોઈએ. સ્લીપરો વજનમાં એકદમ ભારે કે હલકા ન હોતા, સામાન્ય વજનના હોવા જોઈએ. એકદમ હલકા હશે તો તે વધારે ટકશે નહીં અને ભારે હશે તો એને હેરફેર કરવા પણ મુશ્કેલ બની જશે. એટલે સ્લીપર્સ એકદમ સામાન્ય વજનના હોવા જોઈએ. સ્લીપર્સના માપ એવા હોવા જોઈએ કે જેથી પાટા ઉપરથી આવતો ભાર બેલાસ્ટને કચડી ન નાખે. 4. પાટાના પાયા નીચે સ્લીપરોનું ક્ષેત્રફળ એટલું હોવું જોઈએ કે જેથી પાટા ઉપરથી આવતો ભાર સ્લીપર્સને કચડી ન નાખે. સ્લીપરો આંચકાને ધ્રુજારી સહન કરી શકવા જોઈએ. જો એ આંચકાને ધ્રુજારી સહન ન કરી શકતા હોય તો તે ઝડપથી તૂટી જશે અને અકસ્માત થશે. 6. સ્લીપરનું મટીરિયલ એવું હોવું જોઈએ કે જેથી નીચેના બેલાસ્ટના ભરવાની ક્રિયા વખતે સ્લીપરોને નુકસાન ન થાય. 7. હવામાન તેમજ ભેજની અસરથી મુક્ત હોવા જોઈએ. સ્લીપરની ઘનતા એટલે કે સ્લીપરની ડેન્સિટી. સ્લીપરની ઘનતા એટલે પાટાની લંબાઈ દીઠ સ્લીપરની સંખ્યા. તેને N+Xથી દર્શાવવામાં આવે છે, જ્યાં એન બરાબર પાટાની લંબાઈ મીટરમાં અને એક્સ એ ચલિત સંખ્યા છે. જો પાટાની લંબાઈ 12.8 મીટર હોય અને 17 સ્લીપરો વપરાય તો સ્લીપર ઘનતા N+4 થાય. ભારતમાં સ્લીપર ઘનતા N+3થી N+6 જેટલી હોય છે. બ્રિટનમાં સ્લીપરની ઘનતા N+4 છે. અમેરિકામાં સ્લીપર ઘનતા N+9થી N+11 જેટલી હોય છે.
સ્લીપર ઘનતા નીચેની બાબતો ઉપર આધાર રાખે છે. એટલે કે સ્લીપરની જે ઘનતા હોય તેના માટે પણ અમુક પરિબળો ભાગ ભજવે છે અને એ કયા પરિબળો પર આધારિત છે તે જોઈએ. એક, એનું વજન અને ઝડપ, પાટાનો પ્રકાર અને તેનો આડછેદ, બેલાસ્ટનો પ્રકાર અને જાડાઈ, સ્લીપરનો પ્રકાર. જો રેલમાર્ગના સીધા ભાગ માટે સ્લીપર ઘનતા N+6 હોય ત્યાં વળાંક ઉપર સ્લીપર ઘનતા N+1 રાખવામાં આવે છે. બેલાસ્ટ, જેને સ્લીપરની નીચે 20થી 60 mm સાઇઝના પથ્થરના ટુકડાનો જાડો થર પાથરવામાં આવે છે, જેને બેલાસ્ટ કહે છે. ટ્રેપ, ક્વાર્ટઝાઇટ અને ગ્રેનાઇટ જેવા અગ્નિકૃત ખડકોના પથ્થરો સારામાં સારો બેલાસ્ટ છે અને ભારતમાં જે રેલમાર્ગ ઉપર વધુ ઝડપી ગાડીઓ દોડતી હોય તેવા રેલમાર્ગ ઉપર આ પ્રકારના પથ્થરોના બેલાસ્ટ વપરાય છે. જ્યાં આવો પથ્થર ન મળી શકે તેવા ઠેકાણે રેતાળ પથ્થર કે ચૂનાના પથ્થરનો બેલાસ્ટ તરીકે ઉપયોગ થાય છે. બેલાસ્ટના કાર્યો એટલે કે ફંક્શન્સ ઓફ બેલાસ્ટ. તેના કાર્યો નીચે મુજબ છે. એક, પાટા પરથી આવતા ટ્રાફિક લોડને વધારે ક્ષેત્રફળ ધરાવતા વિસ્તાર ઉપર વિતરિત કરવો. બે, સ્લીપરને ખસી જતા રોકવા, સ્લીપરનું ડિફ્લેક્શન સહન કરવું, વરસાદના પાણીનો ઝડપથી નિકાલ કરવો, રેલપથને સ્થિતિસ્થાપકતા પૂરી પાડવી જેથી આઘાત પ્રત્યાઘાત સહેલાઈથી શમી જાય. બેલાસ્ટ માટે વપરાતા મટીરિયલ. તો બેલાસ્ટ માટે કયા કયા મટીરિયલ વપરાય છે તે જોઈએ. એમાં પથ્થરના ટુકડા એટલે કે બ્રોકન સ્ટોન, ગ્રેવલ, મુરમ, રાખ અને બળેલી કોલસી, કંકર, ઈંટોના ટુકડા, રેતી વગેરેનો સમાવેશ થાય છે. સાંધાઓ એટલે કે જોઈન્ટ્સ. રેલમાર્ગમાં પાટાના સાંધા પાટાના બે પાસ પાસેના છેડાને ઊર્ધ્વ તેમજ ક્ષૈતિજ સમતલમાં યોગ્ય સ્થાને રાખવા માટે ખૂબ જરૂરી છે. રેલમાર્ગમાં પાટાના સાંધા એ સૌથી નબળી કડી છે. સાંધાની મજબૂતી રેલની મજબૂતીના 50% જેટલી હોય છે. આદર્શ રેલ સાંધાની ખાસિયતો એટલે કે સ્ટાન્ડર્ડ રેલવે કેવા હોય છે તે જોઈએ. એક, સાંધો શક્ય એટલો વધારે મજબૂત હોવો જોઈએ. બે, જ્યારે ગાડી પાટા પરથી પસાર થાય ત્યારે પાટાના બે છેડા ક્ષૈતિજ તેમજ ઊર્ધ્વ દિશામાં એક જ લાઇનમાં રહેવા જોઈએ. સાંધા આગળ વ્હીલ જમ્પિંગ ન થવું જોઈએ. સાંધામાં વચ્ચે તાપમાનના ફેરફારથી થતા પાટાના વિસ્તરણ કે સંકોચન માટે પૂરતી ગેપ હોવી જોઈએ. ચાર, સાંધામાં પૂરતી સ્થિતિસ્થાપકતા હોવી જોઈએ જેથી ગાડીનો વજનને કારણે આવતી ધ્રુજારી કે આઘાત ઓછો કરી શકાય.
પાંચ, સાંધો એવો હોવો જોઈએ કે જેથી પાટાના છેડા નમી ન જાય. છ, સાંધો એવો હોવો જોઈએ કે જેથી રેલ બદલવા, ફિશ પ્લેટ બદલવા કે ઊંજણ કરવા તેને સહેલાઈથી ખોલી શકાય અને આખા રેલપથને અડચણ ન થાય. સાત, સાંધાનો નિભાવ ખર્ચ ઓછો હોવો જોઈએ, એટલે કે તે વધારે ખર્ચાળ ન હોવો જોઈએ. આઠ, સાંધો ટકાઉ, ડ્યુરેબલ હોવો જોઈએ, તે વધારે સમય માટે ટકી શકે એવો હોવો જોઈએ. હવે આપણે જોઈશું વધારે સાંધા રાખવાના ગેરફાયદા. રેલ માર્ગમાં, રેલ પાથમાં આપણે વધારે સાંધા નથી રાખી શકતા અને વધારે સાંધા રાખવાથી એના કયા ગેરફાયદા છે તે જોઈએ. રેલ માર્ગમાં સાંધો એ સૌથી નબળી કડી છે, તેથી ઓછા સાંધા રાખવા હિતાવહ છે. વધારે સાંધા રાખવાના ગેરફાયદા નીચે મુજબ છે. એક, રેલ માર્ગમાં નબળી કડીની સંખ્યા વધે છે. બે, પાટાનો ઘસારો વધારે થાય છે. ત્રણ, નિભાવ ખર્ચ વધે છે, એટલે કે જેટલા સાંધા વધારે હશે એનું મેન્ટેનન્સ પણ વધારે થશે, એટલે કે એનો ખર્ચ વધશે. ચાર, વધારે સાંધા માટે બંધકો અને ફિક્ચર્સ વધારે જોઈએ છે. પાંચ, સાંધા પાસે પાટાના છેડાના લેવલમાં જરા પણ તફાવત હોય કે ગેપ હોય તો વ્હીલ પછડાય છે અને મુસાફરી આરામદાયક લાગતી નથી. એટલે કે સાંધા પર જ્યારે ગેપ હોય, તે છેડાના લેવલમાં થોડો પણ તફાવત હોય તો વ્હીલ પછડાય છે, તેથી મુસાફરી આરામદાયક લાગતી નથી. હવે ફંક્શન્સ ઓફ જોઈન્ટ્સ, સાંધાના કાર્યો, જે નીચે મુજબ છે. એક, બે પાટાને એક સરખા લેવલે રાખવા. બે, બે પાટા વચ્ચે જરૂરી ગેજ અંતર જાળવી રાખવું. ત્રણ, પાટા ઉપર લાગતા લેટરલ ફોર્સ સહન કરવા, વાઇબ્રેશન, આઘાત શોષી લેવા. પાંચ, તાપમાનના ફેરફારને કારણે પાટાનું મુક્ત રીતે પ્રસરણ કે સંકોચન થવા દેવું. સાંધાના પ્રકારો, ટાઈપ્સ ઓફ જોઈન્ટ્સ. જોઈન્ટના સ્થાનના આધારે પ્રકારો છે. એક, સ્ક્વેર જોઈન્ટ અને બીજું સ્ટ્રેટ જોઈન્ટ. સ્ક્વેર જોઈન્ટ શું છે તે જોઈએ. બે સમાંતર પાટામાં સાંધો એકબીજાની બરાબર સામે આવતા હોય તો તેને સ્ક્વેર જોઈન્ટ કહેવાય છે. સીધા રેલપથમાં આવા સાંધા મૂકવામાં આવે છે, પરંતુ હવે સ્ટ્રેટ જોઈન્ટ્સ વધારે વપરાય છે. સ્ટ્રેટ જોઈન્ટ. સ્ટ્રેટ જોઈન્ટ શું છે તે જોઈએ. જ્યારે એક બાજુના પાટાનો સાંધો સામેના પાટાની લંબાઈની વચ્ચે આવતો હોય તેને સ્ટ્રેટ જોઈન્ટ કહે છે. પોઈન્ટ અને ક્રોસિંગના કાર્યો. રોડ ઉપર ફરતા વાહનોને એક રોડ પરથી બીજા રોડ પર લઈ જવા માટે કોઈ ખાસ પ્રકારની રચનાની જરૂર નથી. રેલવેમાં ટ્રેનના પૈંડા ફ્લેન્જવાળા હોય છે અને તેને લોખંડના પાટા ઉપર જ ચાલવાનું હોવાથી ટ્રેનને એક લાઇન પરથી બીજી લાઇન પર લઈ જવા માટે ખાસ પ્રકારની રચનાની જરૂર પડે છે. આ ખાસ પ્રકારની રચનાને પોઈન્ટ અને ક્રોસિંગ કહે છે.
સ્લીપરના સ્થાનના આધારે 1, સસ્પેન્ડેડ જોઈન્ટ, સપોર્ટેડ જોઈન્ટ અને બ્રિજ જોઈન્ટ. આ થયા સ્લીપરના સ્થાનના આધારે. પાટાનું વેલ્ડિંગ એટલે કે વેલ્ડિંગ્સ ઓફ રેલ્સ. પાટાની લંબાઈ વધારે રાખવામાં આવે તો રેલપથની સ્થિરતા વધે છે. ભારતમાં બ્રોડગેજ માટે પાટાની લંબાઈ 12.8 મીટર છે. આવા પાટાને વેલ્ડિંગ કરીને લંબાઈ વધારી શકાય છે. ભારતમાં હાલ 12.8 મીટર લંબાઈના પાંચ પાટાને વેલ્ડિંગ કરીને લંબાઈ 64 મીટર કરવામાં આવે છે. પાટાને વેલ્ડિંગ કરવાના હેતુઓ. 1, વેલ્ડિંગ કરવાથી સાંધાની સંખ્યા ઘટે છે, જેથી બંધકોની સંખ્યા ઘટે છે, જેથી બાંધકામ અને નિભાવ ખર્ચ ઓછું થાય છે. પાટાની લંબાઈ વધે છે, જેથી રેલપથની સ્થિરતા વધે છે. 3, પાટાને છેડા ઉપર ઘસારો લાગ્યો હોય ત્યાં વેલ્ડિંગ કરવાથી પાટામાં ધાતુનો ઘટાડો થયો હોય તે બરાબર કરી શકાય છે. ઘસાઈ ગયેલા પોઈન્ટ્સ અને વક્ર પરના પાટાને સમારવા માટે વેલ્ડિંગ કરવામાં આવે છે, એટલે કે પાટાને સમારવા માટે, એટલે કે એનું મેન્ટેનન્સ કરવા માટે વેલ્ડિંગ કરવામાં આવે છે. પાટાનું સરકણ એટલે કે ક્રીપ અને ઘસારામાં ઘટાડો કરવા, પાટાનું આયુષ્ય વધારવા. પૈંડાનું શંકુકરણ એટલે કે કોનિંગ ઓફ વ્હીલ્સ. ટ્રેનના પૈંડાનું શંકુકરણ શું છે અને કઈ રીતે કરવામાં આવે છે તે જોઈએ. બે પૈંડાની અંદરની ધારો વચ્ચેનું અંતર ગેજ અંતર કરતાં ઓછું રાખવામાં આવે છે, જેથી પૈંડાની અંદરની કિનારી પાટાની અંદરની ધાર સાથે ઘસાય નહીં. પૈંડાની અંદરની કિનારી અને પાટાની ધાર વચ્ચે 1 સેન્ટીમીટર જેટલું અંતર છે. જો પૈંડાની રીમ સપાટ રાખવામાં આવે તો ધરીનું પાર્શ્વીય હલનચલન થવાથી પાટાની અંદરની ધારને નુકસાન થાય. આમ ન બને તે માટે પૈંડાની રીમને 1:20 જેટલો ધાર આપવામાં આવે છે. આ ક્રિયાને પૈંડાનું શંકુકરણ એટલે કે કોનિંગ ઓફ વ્હીલ્સ કહે છે. ક્રોસિંગ્સ. બે પાટા એકબીજાને ક્રોસ કરતા હોય ત્યારે પાટાને ટ્રેનના પૈંડાની કિનારીઓ પાર કરી શકે તે માટે જે રચના કરવામાં આવે છે તેને ક્રોસિંગ કહે છે. ક્રોસિંગના ઘટકો. તો ક્રોસિંગમાં કયા કયા ઘટકોનો સમાવેશ થાય તે જોઈએ. 1, ક્રોસિંગ અથવા વી પીસ. 2, પોઈન્ટ રેલ અને સ્લાઇસ રેલ. 3, wing rail. 4, check rail. 5, crossing ટો હીલ આગળ બેઠક. 6, થ્રોટ નોઝ છીલ આગળ બ્લોક.
સારા ક્રોસિંગની લાક્ષણિકતાઓ. સારા ક્રોસિંગની શું લાક્ષણિકતાઓ છે તે જોઈએ. એટલે કે સારા ક્રોસિંગ કેવા હોવા જોઈએ? તો એક, ક્રોસિંગની એસેમ્બલી જડ એટલે કે રિજિડ હોવી જોઈએ, જે તીવ્ર ધ્રુજારી, વાઇબ્રેશન્સ સહન કરી શકે. તેના માટે પોઈન્ટ રેલ અને સ્લાઇસ રેલને સોલ પ્લેટ વડે બોલ્ટથી જોડવી જોઈએ. વિંગ રેલ પર આવતો ઘસારો અટકાવવા ખાસ પ્રકારનું એલોય સ્ટીલ વાપરવું જોઈએ. વિંગ રેલની બોટમ ફ્લેન્જ પણ સોલ પ્લેટ સાથે રિવેટથી જોડેલી હોવી જોઈએ. ક્રોસિંગના પ્રકારો એટલે કે ટાઈપ્સ ઓફ ક્રોસિંગ. તો ક્રોસિંગ કયા કયા પ્રકારના હોય? તો એના પ્રકાર નીચે મુજબ છે. એક, લઘુકોણ ક્રોસિંગ એટલે કે એક્યુટ એંગલ. બે, ગુરુકોણ ક્રોસિંગ એટલે ઓબ્ટ્યુઝ એંગલ ને ત્રણ, કાટકોણ ક્રોસિંગ એટલે કે રાઇટ એંગલ ક્રોસિંગ. ક્રોસિંગ બનાવવાની રીત પ્રમાણે પ્રકારો. તો એક, સ્પ્રિંગ ક્રોસિંગ, બે, ક્રોસ ઓવર, ત્રણ, સીઝર ક્રોસિંગ, ચાર, ડાયમંડ ક્રોસિંગ, પાંચ, લેડર ટ્રેક અથવા ગેધરિંગ લાઇન. એટલે કે ક્રોસિંગ કઈ રીતે બનાવવામાં આવે છે, તો એના બનાવવાના પ્રકાર પ્રમાણે પણ ક્રોસિંગના પ્રકારો હોય છે. લઘુકોણ ક્રોસિંગ: જ્યારે એક ટ્રેકનો ડાબી બાજુનો પાટો બીજા ટ્રેકના જમણી બાજુના પાટાને ઓળંગે અથવા તેની વિરુદ્ધ બને ત્યારે તેને લઘુકોણ ક્રોસિંગ કહેવાય છે. આમાં બે પાટાના પરિચ્છેદનથી બનતો ખૂણો લઘુકોણ હોય છે. આવા ક્રોસિંગના ઘટકો point rail, splice rail, wing rail, check rail વગેરે જેવા હોય છે. ગુરુકોણ ક્રોસિંગ. ગુરુકોણ ક્રોસિંગ શું છે? તો જ્યારે એક ટ્રેકનો ડાબી બાજુનો પાટો બીજા ટ્રેકના જમણી બાજુના પાટાને ગુરુકોણ બનાવીને ક્રોસ કરે તો તેને ગુરુકોણ ક્રોસિંગ કહે છે. આવા ક્રોસિંગમાં લાંબી વિંગ રેલ ઉપર પૈંડા ફરતા નથી, પણ ફક્ત તે ચેક રેલ તરીકે જ વર્તે છે. ડાયમંડ ક્રોસિંગમાં આવા પ્રકારના ક્રોસિંગનો ઉપયોગ થાય છે. કાટકોણ ક્રોસિંગ એટલે કે રાઇટ એંગલ ક્રોસિંગ શું છે તે જોઈએ. જ્યારે બે સીધા રેલમાર્ગ એકબીજાને કાટખૂણે ક્રોસ કરે તો તેને કાટકોણ ક્રોસિંગ કહે છે. આવા ક્રોસિંગમાં ગતિ અને વજનના કારણે ઘસારો થાય છે, તેથી તેનો ઉપયોગ ઓછો થાય છે. ક્રોસિંગ બનાવવાની રીત પ્રમાણે પ્રકારો. એમાં પહેલું સ્પ્રિંગ ક્રોસિંગ, જેમાં એક વિંગ રેલ ખસી શકે તેવી અને ક્રોસિંગના વી ભાગ સાથે મજબૂત હેલિકલ સ્પ્રિંગ વડે જોડાયેલી હોય છે. આમ કરવાથી મેઇન ટ્રેક સળંગ, જ્યારે મેઇન ટ્રેક ઉપર હાઈ સ્પીડ ટ્રાફિક હોય અને બ્રાન્ચ લાઇન ઉપર લાઇટ ટ્રાફિક હોય ત્યારે ક્રોસિંગ ઉપયોગી બને છે. આવા ક્રોસિંગ યુએસએમાં વપરાય છે, પરંતુ ભારતમાં ઓછા વપરાય છે, કારણ કે સ્પ્રિંગ તૂટી જાય તો અકસ્માતનો ભય રહે છે. ક્રોસઓવર: બે સમાંતર અથવા ડાયવર્જિંગ ટ્રેકને જોડવા ક્રોસઓવર વપરાય છે. આવા ક્રોસિંગ જ્યાં ઝડપ ઓછી હોય ત્યાં વપરાય છે. આવા ક્રોસિંગમાં નીચે મુજબના ઘટકો હોય છે: સ્વિચની બે જોડી, લઘુકોણ ક્રોસિંગની બે જોડી, ચાર ચેક રેલ. Scissor crossing: એટલે સીઝર ક્રોસિંગ શું છે? તો તેને ડબલ ક્રોસ ઓવર પણ કહેવાય છે, જેમાં બે સામસામી પારગામી લાઇનોની રચના કરવામાં આવે છે જે એકબીજાને છેડે છે, જે એના નામ પ્રમાણે સીઝર જેવું લુક આપે છે. આવા ક્રોસિંગના ઘટકો નીચે મુજબ છે: 4 જોડી સ્વિચ, 6 લઘુકોણ ક્રોસિંગ, 2 ગુરુકોણ ક્રોસિંગ, ચેકરેલ, બાજુના અને સીધા પાટા. આવા ક્રોસિંગ માલસામાન યાર્ડ અને શન્ટિંગ કાર્યવાહી માટે ઉપયોગી છે. ડાયમંડ ક્રોસિંગ, તો સમાન ગેજના બે ટ્રેક અથવા બે જુદા ગેજના રેલમાર્ગ એકબીજાને 90 ડિગ્રી કરતાં ઓછા ખૂણે ક્રોસ કરે ત્યારે જે ક્રોસિંગ બને તેનો આકાર ડાયમંડ જેવો બને છે, તેથી તેને ડાયમંડ ક્રોસિંગ કહેવાય છે, જેમાં બે લઘુકોણ, બે ગુરુકોણ અને 4 ચેક રેલ હોય છે. ગેધરિંગ લાઇન્સ, જ્યારે એક સીધા રેલવે ટ્રેક પરથી 4-5 બ્રાન્ચ લાઇન છૂટી પડતી હોય તેને ગેધરિંગ લાઇન્સ કહેવાય છે. આવું જંકશન રેલવે સાઇડિંગ માટે જરૂરી છે. આ ટોપિકમાં આપણે હવે થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું. પાટાના પ્રકાર જણાવો. તો પાટાના મુખ્ય 3 પ્રકાર હોય છે: દ્વિમાથાવાળા રેલ, ગુલ માથાવાળા રેલ અને સપાટ પગવાળા રેલ, એટલે કે ફ્લેટ ફૂટેડ રેલ, જેનો ભારતમાં મોટે ભાગે ઉપયોગ થાય છે. ભારતીય રેલવેમાં વપરાતા પાટાની લંબાઈ કેટલી હોય છે? બ્રોડ ગેજ માટે 12.80 મીટર અને મીટર ગેજ માટે 11.89 મીટર. સ્લીપરની ઘનતા કઈ બાબતો ઉપર આધાર રાખે છે? સ્લીપરની ઘનતા નીચેની બાબત પર આધાર રાખે છે: વજન અને ઝડપ, પાટાનો પ્રકાર અને તેનો આડછેદ, બેલાસ્ટનો પ્રકાર અને જાડાઈ, સ્લીપરનો પ્રકાર વગેરે પર. બેલાસ્ટ માટે વપરાતા મટીરિયલ્સ કયા કયા હોય છે? પથ્થરના ટુકડા, ગ્રેવલ, મુરમ, રાખ અને બળેલી કોલસી, કંકર, ઈંટોના ટુકડા, રેતી વગેરે મટીરિયલ્સનો બેલાસ્ટમાં ઉપયોગ થાય છે. સારાંશ: રેલવે લાઇનનું વિગતવાર સર્વે, પાટા, પાટાના કાર્યો, પાટાના પ્રકારો, સ્લીપર્સ, બેલાસ્ટ, સાંધાના પ્રકારો, પાટાનું વેલ્ડિંગ, પાટાનું શંકુકરણ, ક્રોસિંગ, ક્રોસિંગના પ્રકારો વગેરેનો આપણે આ લેસનમાં વિગતવાર અભ્યાસ કર્યો. સ્કિલ: લેસનના અંતે તાલીમાર્થી રેલવે લાઇનના પાટા, સ્લીપર, બેલાસ્ટ, સાંધાના પ્રકારો, પાટાનું વેલ્ડિંગ, પૈંડાનું શંકુકરણ, ક્રોસિંગ અને રેલવે લાઇનના વિગતવાર સર્વે વિશે શીખશે. આ સેશનમાં આપ સૌએ જે સહકાર આપ્યો એ બદલ હું આપ સૌનું આભાર વ્યક્ત કરું છું.